નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ઝાલા જયેન્દ્ર અને તમે જોઈ રહ્યા છો Gujarati Education. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ધોરણ 6 વિષય ઇંગ્લિશ દ્વિતીય સત્ર અસાઇનમેન્ટ સોલ્યુશન 2025નું કરાવવા જઈ રહ્યો છું. વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે પ્રશ્ન 1થી પ્રશ્ન 4નું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. આજે હું તમને પ્રશ્ન 5એ અને બી સમજાવવા જઈ રહ્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ જોઈએ આપણે પ્રશ્ન 5એ. જે વિદ્યાર્થી મિત્રો સ્પીડમાં નથી લખી શકતા એ સ્ક્રીનશોટ પાડીને પછી શાંતિથી સારા અક્ષર લખી શકે છે. નંબર 2, નંબર 3 અને નંબર 4. હવે આપણે જોઈએ પ્રશ્ન 5બી. એની અંદર read the following paragraph and answer the question. તો વિદ્યાર્થી મિત્રો, પહેલો જે પેરેગ્રાફ આપેલો છે એના પ્રશ્નોને આન્સર જોઈએ. જે વિદ્યાર્થી મિત્રો સ્પીડમાં નથી લખી શકતા એ સ્ક્રીનશોટ પાડીને પછી શાંતિથી સારા અક્ષર લખી શકે છે. નંબર 2 જે પેરેગ્રાફ છે એના પ્રશ્નોને આન્સર વિદ્યાર્થી મિત્રો. હવે નંબર 3 જે પેરેગ્રાફ છે એના પ્રશ્નોને આન્સર આપણે જોવાના છે. ફરીથી જાણ કરી દઉં, જે વિદ્યાર્થી મિત્રોને લખવાની સ્પીડ નથી એ સ્ક્રીનશોટ પાડીને પછી શાંતિથી સારા અક્ષર લખી શકે છે. હવે પેરેગ્રાફ નંબર 4 એના પ્રશ્નોને આન્સર વિદ્યાર્થી મિત્રો જોવાના છે આપણે.
તો વિદ્યાર્થી મિત્રો, તમને મારી આ વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. ધન્યવાદ. ઝડપથી આપણે નવી વિડીયોમાં મળીશું.